મનસુખભાઈ, આ શું છે બધું દેવી પૂજક સમાજ વિશે?
એ સમાજ ક્યાં આવે?
આવે છે ને ઓલા કાંઈક દરબાર કોઈ બોલતો હતો એની હારે તમે કાંઈક ચાલુ કર્યું હતું ને કે તું દેવી પૂજક બોલો, દેવી પૂજક બોલો છે એમ. અને મેં તમને ફોન બે મહિના પહેલા કર્યો હતો, પણ ત્યારે તમે નતો ઉપાડ્યો.
હા, એ તો હું સારું લાગે તો ઉપાડું, નકર નથી ઉપાડતો એમ.
સારું લાગે તો ઉપાડું, પણ હું યાર અમે તમારું કોઈ તમારા સમાજ વિશે કઈ બોલ્યું છીએ?
તમે કોણ બોલો?
હું અજયભાઈ બોલું ઢસાથી.
ક્યાં ગામથી? અજયભાઈ, તમે અટણ છે ને મોજ કરો, આપણે છે ને છ સાત તારીખે વાત કરીશું. ઓકે. હા હા, અટણ મારે છે ને માતાજી મારે મને અવતાર આવ્યો છે, હું અટણ છે ને માતાજીને જો જો બેઠો.
છ સાત તારીખે હું જો કાંઈ કે જોઈ નાખો ને, થોડું કામ છે મારે હો તો જોવો તો.
ના, અટણ નહીં, પછી
એટલે એક તમારા સમાજમાં પૈસા બાકી નથી દેતા, જોઈ જોવો તો કાંઈ.
ઈ ઈ નહીં દે, બસ ઈ ઈ જોવામાં આવી ગયું.
કેમ જોવામાં આવી જાય એમ?
બૂસ માર દે મને, દે દે નહીં.
એટલે એવું નથી, એટલે મેં એની પાસે લીધા છે, પછી મેં પાછા દીધા છે, પાછા લીધા હતા, મેં ભૂલી ગયા એવડે.
હા, એ કાંઈ વાંધો નહીં, હાલો પતી ગઈ વાત.
જો તો ખરા,
બાકી તમે બૂસ માર દે એક હજાર ટકા.
આ આ તમે અત્યારે વાળું કરવા બેઠા લાગો કા?
ના ના, માતાજીને દાણા જોઉં.
તો દાણા જોવો છો કે હું યાર દેવી પૂજક વિશે બોલો છો, રેવા દો ને ભાઈ, અમે ઊભા થાશું તો પછી
હા, ઊભા થાવ, પાછા રહી જાઓ.
ના બે ના એ પાછું. હે
તમે ગમે એમ ઊભા થાવ ને તો હું બે દે, ઉપાધિ ઉપાધિ કરો.
એટલે આપણે ઓલા કને પાછ તમને દીવો નતા અડી ગયા, બોચરાજી બોચરાજી માં વિશે બોલ્યા હતા, જો અડી ગયા હતા.
ક્યાં કર? ના રે ના, આઈડિયા હોય તો બંધ નથી હોય જો.
એટલે વીડિયો વાયરલ થઈ ગયા ભલા મને હોજુ સારે કોઈ પકડીને ધોકે તો હોજવા દીધા હતા.
ભાઈ તો તમે આમતા નથી, એ તો વીડિયો વાયરલ, જો સાંભળો, વીડિયો વાયરલ થયા એટલે જ મને આ દુનિયા ઓળખે છે.
એટલે વાયરલ ઈ તો મેં બાયું આપડે તોલ નાકે ઊભી રહે, એકો એક તોલ નાકું વાયરલ થઈ ગયું છે બધું.
હા, ઈ ઈ બાયું કહેવાય. આમાં કઈ ઘટે? આ તમારે જો બહુચરાજી મેં ભૂકા કાઢ નાખ્યા ને બધીના ભૂકા કાઢ નાખ્યા તોય બંધ થયો કોઈના બાપ કીધે. ઈ જોવાનું હોય, આ જોવાનું હોય કે જો ઈ એનો અડી ગયા હોય તો ઈ બોલતો બંધ થઈ જાય.
હા, કોઈના
આ તો તમે ને કહી દો તમે નહીં, તમારા બાપના બાપ આવો તો કોઈના કીધે બંધ ન થાય. ઈ વાત છે.
બાપ ને બાપ આવે તો બેન નો તો સાચી વાત છે.
ઈ વાત તો આને આઈડિયા આઈડો હોય ઈ બંધ થઈ જાય.
પણ
આ બંધ ન થાય એટલે કોઈ આને આઈડિયા નથી.
તમારા ગામની અંદર આવવાના છે, આ તારીખ બધી કરે ને કમ્પ્લેટ.
તમે તમે અમારા ગામની અંદર આવો, અમારા ગામની અંદર એટલે તમારે જોયા જેવી થાય.
એટલે મારી વાત સાંભળો. હા હે આમાં એટલે કાંઈ વાંધો નહીં, પણ તમારા ગામની અંદર આવવાની છે, પણ આ તારીખ બારીખ કમ્પ્લીટ થાય ને એટલે.
તમારી તારીખ કમ્પ્લીટ ન થાય.
હવે પણ ધ્યાન ધ્યાન રાખજો, ગાર્ડ તમારે રાખજો ખરા, ગાર્ડ સુકીને ભાગી ન જતા નથી હો.
અરે ભાગે ઈ બીજા આ નહીં, એટલે હવે દેવી બીજો કીધે એક હાહલો ભાગતો ન હોય તો આ તો હાથીનું બચ્ચું. એલા
એટલે હાથી નું બસું ના કાનમાં કીડી કરી જાય તો માથે ભટકડી ભટકડી
હવે યાર તમે બહુ કરી આ મદન્યું કહેવાય. એલા હવે કાંઈ દેવી પૂજક ના છોકરા કીધે જો કૂતરા ખસતા ન હોય તો આ તો મદનિયું કહેવાય, હાથીનું બચ્ચું. હા હાલે
એટલે દેવી પૂજક ના છોકરા હાચી વાત છે, પણ ક્યારેક ઝપટે સડો તો ખબર પડે.
તોય આખી વાત સમજતા નથી. તમારી પેઢીમાં કોઈએ એક મકોડો માર્યો હોય કે એકાદો માર્યો હોય તો દીજો નામ.
હા, એટલે આ મકોડો નથી તો નામ કેવડું થઈ ગયું છે ખબર છે? તમે તમારા હાથે કયો હા હાલો મારી નાખ્યો એમ ન બોલ્યા
આપા તો એમ નો મરે એમ કઉ છું.
તો કેમ મરે?
એટલે નો મરે, ઈ મેવતા બાંધવો પડે તમારી કીધે મરે
તો એમના ઊંધે ઊંધા માટે પાડવી ખાલી જોઈએ જ તે.
ઈ નો. ઈ પણ હા લે વાહ, હા લે વાહ, ગાંડી ગીરમાં જાઓ લીંડા વેરાય બા,
એટલે આ નો વેરાય ભલામણ.
લીંડા વેરાય એમ. આ છે ને સિંહ બચ્ચા કેવાય, કેવા બાકર બચ્ચા છો ને તોય બિચારા કેવાય.
હા,
તમે સો જણા હો ને તોય બિચારા કેવાય, અને અમે એક હોય તોય હજારા કેવાય.
એટલે આમાં શું છે આ?
કેવા કેવાય?
એટલે મારી વાત સાંભળો તમે.
તમે દેવી પૂજક હો ભેગા થાય ને તોય બિચારા, અને અમે એક હોય ને તોય એક હજારા.
આમાં હવે એટલે હવે હું ફૂલડા કે એક એવો તો એક હજાર જ્યાં આવે ને પાંચ મિનિટ કર્યા નાખો, બીજું શું છે તમારે?
અરે ઈ વાત છે. બાકર બચા છો તોય બિચારા, અને સિંહણ બચું એક એક હજારા.
હા, મારી વાત મારી વાત તમે જ્યાં આવો ના પાંચ જણા તો
એટલે તમે બકરાના બચ્ચા કેવા? બકરાના બચ્ચા
બકરાના બસાઈ તો આગેથી દેખાય, એનો કાક અડો તો ખબર પડે પડખે આવો.
તોય કઉ છું બકરાના બચ્ચા એટલે બકર કે બાકર બચ્ચા
એટલે આ બાકર બસા નહીં, કાક પડખે ભેગા ક્યારેક થાવ તો ખબર પડે.
થાય. હવે આમાં જો આ મારે સાંભળો, આમાં કાંઈ બોર્ડર બાંધી નથી ભાઈ.
તમારું ટાણું આવે ત્યારે ક્યાં પડે?
એ આમાં કાંઈ બોર્ડર બાંધી ન હોય, એ તો જીતો એના ભલા, એમાં બીજું કાંઈ વાત ન આવે સાહેબ.
હા, અને હરી હરી ફરી પાછા કે હું અમદાવાદ બેઠો હતો ફલાણી જગ્યાએ સૌ હું આ પોલીસ સ્ટેશન સામે બેઠો હતો, આ તને કેવો ધમકી દે?
ઈ તો તમારી દેવી બતાવો ને, તમારી દેવી માં ભરોસો રાખો, તમારી દેવીને પૂછો ને, હું ગમે તે બેઠો ઈ દેવી માં તો ભરોસો રાખો.
હે હા, એ હાચી.
દેવીને કોઈ પડી જાય છે કે નહીં?
હા, એનું ટાણું આવે એટલે ઓટોમેટિક કાર્યવાહી થઈ જાય ભાઈ.
એ કાંઈ ટાણું ન આવે અને જેલ ભેગી ના થાય.
એટલે કાંઈ એમાં જમીન ઉપર છૂટી જવાનું ચાર પાંચ હજાર તો બીજું શું હોય?
હવે અહીંયા આવો તો તમે શું થાય છે? રામોદ આવી ને તમને જામીનમાં છૂટી જવાનો તૈયાર નો દીકરો આવી જાય હાજર જેલ.
રામોદ તો નથી, તમે લાઈવ લોકેશન નાખો તો હા હવે ચાલો.
એટલે કઉ છું રામોદમાં છું હું, લઈ લોકેશન નાખ, તને કઉ છું રામોદમાં છું, આવી જાય.
લા રામોદ એટલો બધો તમે આ બે ત્રણ મારી વાત સાંભળો, છ મહિનાથી છ મહિનાથી વાત કરો છો તમે, રામોદની જ વાત કરો છો.
ખાલી ફોન માથે ફાંકા મારવા વાળા હારા બકરા જેવો કાંઈ ચે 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 કરો ચકલિયું.
ઘડીક કે હું અમદાવાદ છું, ઘડીક કે રામોદ છું.
ઈ હું ભલા અટાણા તને કીધું હું રામોદમાં છું, આવી જાય.
લાઈવ લોકેશન નાખો તો સિંહનું બસું કહો કે નહીં આ છે બાકી હો.
ફાંકા મારે છે. હવે ખાલી ફોન માં તો બંગા મારવા વાળાનો પાર નથી.
એટલે ઈ જ તે તમારે ફેમસ થવા હાટું થઈને ઘડીક કે હું બહુ દેવી પૂજક કહું.
તો ફેમસ પણ મેં ક્યાં તને કીધું ફોન કરો ફોન કરો.
મારી વાત સાંભળો
અને તમારે એલા કાંઈ દેવી પૂજક કીધે કોઈ ફેમસ થાય?
હવે.
ફેમસ તો હારા માણા ભેગા રખડી ફેમસ થાય. તમારી ભેગા રખડી નું હાલ આ માતા શીખી કાંઈ ઈ રાજા બનતા ન શીખે.
સવારે પછી બપોર પછી દેવી પૂજક હોય એ શબ્દ કાઢ્યો તો આપણે એમાં એવું છે કે આપણા કુંડાળામાં કેટલા જણા રમી ગયા અંદર?
જો આખી વાત સમજતા નથી. અમે અટણ જો હું અટણ દેવી પૂજક જ બોલું છું.
એટલે દેવી પૂજક બોલો તમારા કુંડાળામાં રમી ગયા કેટલા કેમ કહું છું, કેટલા રમી
તો અરે આમ તમે સમજતા નથી. મારા બાપાએ એટલા છોકરા પેદા કર્યા ને દેવી પૂજકમાં બધે મારા બાપા દીકરા દીધા છે, એટલે હું બધે આવું.
અલા અમે નથી બોલ્યા તમારા વિશે, તમે એમ કહો છો કે હું દેવી પૂજક છું, પણ મારા બાપાને તમારા દાદા વખતના કઈ જગ્યાએ અડી ગયા?
તો હવે ઈ મારા બાપા રહ્યા ને, મારા બાપા મારા બાપા એ કલર કલર ના છોકરા ઝીણ્યા છે, એટલે હું દેવી પૂજક હોઉં કોઈ.
એટલે પણ આ બધાનું ભેગું થઈ ગયેલું છે એટલે આટલે આટલું બધું વિરોધ થાય.
ના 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 ના, તમે ન ખબર હોય આ ઈ વાત છે.
મારી એટલે મારી વાત સાંભળો,
એટલે ઉભા તમારી જેવા દેવી પૂજક અઢારે વર્ષમાંથી ગમે આવ્યા બધાને જવાબ દઈ દીધા, તો હવે તમે શું ગણાવો? કાંઈ ન ગણાય, ઈ ધૂળ ઈ ધૂળ.
એટલે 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 જ નહીં, આમાં તમારું આમાં શું તારી પાસે ભાઈ?
એ એમાં એવું હોય બાપા, ગારણની થાય નહીં ગળસોપડી વાતું એ થાય નહીં વડા વિશ્રામી, મીંદડેથી પટાથર ન મરે હોય કેસરીના ઘા. કાંઈ મીંદડેથી પટાથર મરે?
હવે હું
એ મીંદડા બહુ થાય ને વંડીએ ઝેકડા મરે
હાટું સામે સામે સમસ્ત બાંધતા હતા ઓલો સ્પીકર ને ડીજે હાટું, ખબર છે કાક?
છે ને.
પંદરસો રૂપિયા હાટું કાંઈ ગોંડલ નથી બાજ્યા તમે કાક અંદરો અંદર?
ના રે બાપા,
હા હા, ઓલા સ્પીકર જો ને કે આ ઓફિસ છે, આ ઓફિસ ની અંદર કાર્યવાહી ન થાય, પ્રાઇવેટ છે ને એવું બધું.
શેની ઓફિસ?
હા, તમારે કાંક ઓલો હું નામ તો ભૂલી ગયો, બે બે મહિના પેલા બધું ઓકે કર્યું હતું, પણ અત્યારે મજાક મજાકમાં ફોન કર્યો લાઈન મેં કીધું આમને ઘડીક ફોન કરવી.
એમાં હું વાતો ફોન કર્યો, હું સારો માણસ છું, તમે જવાબ સારો નથી તમે.
પંદરસો આટલું ધડીકા કરતા હતા ને એમાં હું આમાં ઓલા કેસરી થઈ ગયા હે ભાઈ.
ઓ મેં મેં તમે જવાબ સારો દીધો કે ન દીધો? હાચું કીધું તો પછી બીજું ક્યાં?
હા, દીધો ને.